ગુજરાતમાં છેલ્લા કેટલાય વર્ષોથી છાસવારે બે મહિને, ચાર મહિને, છ મહિને ભયંકર મોટી દુર્ઘટના બને. એક બે નહીં, પાંચ પચીસ નહીં, પચાસ સો લોકોનું એકસાથે સામૂહિક મૃત્યુ થાય એવી ઘટનાઓ બને છે. ક્યાંક બ્રિજ તૂટી જાય, ક્યાંક આગ લાગી જાય, ક્યાંક બોટ ઊંધી વળી જાય, ક્યાંક બ્રિજ તૂટી જાય. હજારો ઘટનાઓ ગુજરાતમાં બને છે. આ ઘટનાઓ બન્યા પછી ભાજપ દ્વારા તાત્કાલિક રીતે એક છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવે છે. જેટલી ઘટના બને એટલે બીજા ત્રીજા દિવસે મુખ્યમંત્રી કે સરકારના અધિકારી કે ગૃહમંત્રી દ્વારા છેતરપિંડી કમિટીની જાહેરાત કરવામાં આવે. આપણે ગુજરાતમાં જોઈશું તો મોરબી દુર્ઘટના બની, સરકારે છેતરપિંડી કમિટીની રચના કરી. બોટાદમાં લઠ્ઠાકાંડ થયો, છેતરપિંડી કમિટીની રચના થઈ. વડોદરામાં હરણીકાંડ થયો, છેતરપિંડી કમિટીની રચના થઈ. થાનગઢમાં દલિત હત્યાકાંડ થયો, એમાં છેતરપિંડી કમિટીની રચના થઈ. બિન સચિવાલયનું પેપર ફૂટ્યું, એમાંય છેતરપિંડી કમિટીની રચના થઈ. ઉનાની અંદર દલિત સમાજના યુવાનોને ઢોર માર મારવામાં આવ્યો, આખી દુનિયાની અંદર થૂથું થયું, એની અંદર એ છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવી. ગુજરાતના સચિવાલયની અંદર પાટણના દલિત સમાજના વ્યક્તિ ભાનુભાઈ પરમારે આત્મવિલોપન કરીને જીવ આપી દીધો. ગુજરાતના ઇતિહાસમાં સચિવાલયમાં કોઈનું આત્મવિલોપન નથી થયું, એમાંય તે છેતરપિંડી કમિટીની રચના થઈ. ત્યાર પછી ખેડા જિલ્લામાં ભાજપના નેતાઓએ સિરપના નામે ઝેરી દારૂ વેચવાનું પકડાયું, હમણાં છેતરપિંડી કમિટીની રચના થઈ. ગોધરામાં ભાજપના જ નેતાઓ એનડબલઈટીની પરીક્ષાનું પેપર ફોડતા પકડાયા, છેતરપિંડી કમિટીની રચના થઈ. મગફળી કાંડ થયું સૌરાષ્ટ્રની અંદર, બહુ મોટા પાયે મહિનાઓ સુધી ચાલ્યું, છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવી. ભાજપવાળાના ખૂબ માનીતા અને ભાજપવાળાને ભાજપવાળાના આમ કહેવાય ને મનપસંદ એવા ગાંધીનગરના એસ કે લાંગા ભ્રષ્ટાચારમાં પકડાયા, ત્યાર પછી છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવી. વડોદરાની અંદર આપણી ગુજરાતની દીકરી ઉપર સામૂહિક દુષ્કર્મ કરવામાં આવ્યું, થૂથું થયું, છેતરપિંડી કમિટીની રચના કરવામાં આવી. ત્યાર પછી આપણે ભાવનગરમાં ડમી વિદ્યાર્થી કાંડ થયું, ડમી વિદ્યાર્થી બેસાડી સરકારી પરીક્ષા, એની અંદર એ ભાજપવાળાએ છેતરપિંડી કમિટીની રચના કરી. રાજકોટની મારવાડી યુનિવર્સિટીમાં ગાંજો પકડાયો, વાવેતર થયું ગાંજાનું, એમાંય છેતરપિંડી કમિટીની રચના થઈ. તથ્ય પટેલે નવ લોકોને કચડીને મારી નાખ્યા, છેતરપિંડી કમિટીની રચના. ગુજરાતમાં જેટલી ઘટના બને એટલે ભાજપવાળાએ એક ષડયંત્ર કર્યું છે કે એ ઘટનામાં ભાજપના જેટલા મોટા મોટા નેતા સામેલ હોય એને આબાદ રીતે બચાવી લેવા માટે અને ભાજપના નેતાઓના મળતિયા અધિકારીઓ હોય એને બચાવી લેવા માટે છેતરપિંડી કમિટી એટલે કે સીટની રચના કરવામાં આવે. આ સીટનું કામ શું છે? કેમ ભાઈ પોલીસ તપાસ નથી કરી શકતી? કરોડો રૂપિયાના પગાર, સરકારી ગાડીઓ, ઇન્ટરનેટ, મોબાઈલ, કોમ્પ્યુટરો, ટેકનોલોજી પ્રજાના પૈસે પોલીસને આપ્યું છે. સરકાર પાસે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ છે, ઇન્ટેલિજન્સ બ્રાન્ચ છે, ક્રાઇમ બ્રાન્ચો દરેક જિલ્લામાં છે, એ સિવાય પીઆઈ પીએસઆઈનો મોટો ફોજ છે. આ બધા જ લોકો નથી તપાસ કરી શકતા તો તમે અલગથી છેતરપિંડી કમિટીની રચના કરો છો.